જય માતાજી મિત્રો, આપણો બીજો ભાગ આવી ગયો હો. ચોથાલો ચાલુ હો. પહેલું ઉપર બેઠો હો. જસુભાન રોનકભાઈ બે જણા આગળ લગામ પકડી હ. કાળુબા પહાડ હરખ પકડી રહ્યા. રાયફલ મસ્ત રમો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો પગ બગ કમ્પ્લીટ ઉપડી હવે. તમે જોઈ શકો છો પગ બગ કમ્પ્લીટ નાખો. તમે જુઓ, આપણો રાઇફલનો દાવ બદલવાનો રમતનો ગજરો ચાલુ કર્યો. પગ બગ આગળના કમ્પ્લીટ નાખો, જોઈ શકો છો. તો તમને ગજરો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, આટલાથી અગલ બગલ દાવ ચાલુ કરવાનો હો, જોઈ શકો છો. એક પાય અગલ બગલ કમ્પ્લીટ રમો હવે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ પગ કમ્પ્લીટ ઉપડી હવે. તો વિડીયોમાં બને રહેજો. અગલ બગલ બે પાય ચાલુ કરવાના થોડી વારમાં. તો રોનકભાઈ શાબાશી આલી રહી કોળીને કેવું માની જઈ હ. તો મિત્રો, બે પાય અગલ બગલ ચાલુ થઈ ગયું. પગ બગ તમે જોઈ શકો છો કમ્પ્લીટ નાખો પગ. તો તમે જુઓ, રાયફલ બે પગ હંગાથે ઉપાડે કમ્પ્લીટ. તો દાવ કમ્પ્લીટ આપ્યો એટલે ઊભી કરી દીધી. રોનકભાઈ શાબાશી આલી રહી. તો મિત્રો, પાછી ફરીથી એક પાય ચાલુ કરી હ અગલ બગલ. વિડીયોમાં બન્યા રહેજો આગળ. તમે જોઈ શકો છો પગ લેવલમાં આવી કમ્પ્લીટ. તો મિત્રો, પાછી ડબલ પાઈ લેવાની હ, જોઈ શકો છો ડબલ પાઈ લઈ લીધી હ. પગ જેવા નાખે કોમેન્ટ કરતા રહેજો. પાછી હવે એક્શનમાં ઉઠાવવાની હ. જુઓ, રોનકલાલ ઉઠાવી એક્શનમાં, જુઓ તમે કમ્પ્લીટ હેડ મુંડી બુંડી કમ્પ્લીટ રાખો હવે. તો મિત્રો, આપણે આટલો વિડીયો પૂરો કરીએ હ. નવો ભાગ જલ્દી આવશે, તો સબસ્ક્રાઈબ કરી દેજો.